સગા બે ભાઈઓ, મા બાપનું અવસાન થયું, એની બધી ક્રિયાઓ પતી, પછી ઘરની સંપત્તિના ભાગ પાડવા બેઠા બંને ભાઈઓ. જમીનના ભાગ પાડ્યા, દર દાગીનાના ભાગ પાડ્યા, પૈસાના ભાગ પાડ્યા, ઘરના વાસણોના ભાગ પાડતા હતા. એ ભાગ પાડતા પાડતા એક વાટકી વધી, અને એ પણ પિત્તળની. આ દ્રષ્ટાંત છે, બહુ ઊંડા નહીં ઉતરતા, એના સારને પકડવાની કોશિશ કરજો. એ વાટકા, એ એક વાટકીમાંથી ઝઘડો થયો. પેલા બંને ભાઈઓ ને પછી દેરાણી જેઠાણી, આ વાટકી અમને મળવી જોઈએ. નાના ભાઈના વહુ કહે કે બા ગુજરી ગયા ત્યારે છેલ્લે અમારી સાથે હતા, એક વાટકી અમને વધારે મળવી જોઈએ. મોટા ભાઈની પત્ની કે નહીં, બાપુજીની સેવા બા કરતા અમે વધારે કરી છે, એક વાટકી અમને વધારે મળવી જોઈએ. અને ઝઘડો થયો પેલા બહેનોનો ને પછી ભાઈઓનો. હવે કિંમત વાટકીની નહોતી, હવે સવાલ વટનો હતો. ઝઘડો એટલો બધો વધી ગયો, મામલો પોલીસ સ્ટેશને ગયો, આખીર કોર્ટમાં ગયો મામલો. બંને ભાઈઓના ઝઘડા. મોટા ભાઈને થયું હવે તો એને બતાવી દેવું છે, હવે તો એને બતાવી દેવું છે, હવે તો મારા વટનો સવાલ છે. એ ગામમાં સારામાં સારો વકીલ હતો, એની પાસે માણસ ગયો, ભાઈ અમારે બે ભાઈઓનો ઝઘડો છે. વકીલે કીધું મેટર શું છે? બોલે મેટર તો કઈ છે ને, એક વાટકી છે, પણ હવે અમારા વટનો સવાલ છે, તારી ગમે એટલી ફીસ થાય વાટકી મને મળવી જોઈએ, આ મારી કોર્ટની તારીખ છે. એક ક્ષણ માટે તો વકીલને હસવું આવ્યું કે દસ રૂપિયાની વાટકીની કિંમત, આ માણસ દસ હજાર મારી ફી દેવા આવ્યો છે, પણ કેસ લડવાની ના પડે તો વકીલ થોડો કહેવાય. એને કીધું મારી ફીસ ખબર છે ને, એક તારીખના દસ હજાર રૂપિયા. પેલો કે આપ્યા, વાટકી મને મળવી જોઈએ.
ગામનો સૌથી મોટો વકીલ હતો, એને રોકીને મોટો ભાઈ તો જતો રહ્યો, પણ કોર્ટની તારીખ નજીક આવતી હતી એમ નાના ભાઈને ચિંતા થઈ કે વકીલ તો રાખવો પડશે. એને ખબર નહોતી મોટા ભાઈએ કયો વકીલ રાખ્યો છે. એમ થયું હવે તો વકીલ હું મારે પણ રાખવો પડશે. ગામનો મોટા મોટો વકીલ, પૈસા તો મા બાપના આપેલા ઘણા બધા હતા, જર જમીન દાગીનાઓ પુષ્કળ હતા, હું શું કામ મારો વટ જવા દઉં? એમ કહેવાય છે કે ઈ માણસ પણ એ જ વકીલ પાસે ગયો જેની પાસે મોટો ભાઈ ગયો હતો. વાત કરી, અમારા ભાઈઓના ઝઘડા ચાલે છે, આ કોર્ટની તારીખ છે, તમારે કેસ હાથમાં લેવાનો છે, ફી ગમે એટલી થાય. વકીલ સમજી ગયો આ એ જ માણસ છે જેનો મોટો ભાઈ હમણાં મને રોક ગયો, પણ કેસ લડવાની ના પડે તો વકીલ થોડા કહેવાય. એને કહ્યું કઈ વાંધો નહીં, મારી ફીસ ખબર છે ને, એક તારીખના બાર હજાર પેલો કે આપ્યા, વાટકી મને મળવી જોઈએ, સાડા બાર આપ્યા. પણ સાંભળ ભાઈ, આ તમારી જે તારીખ છે ને એમાં હું રોકાયેલો છું, ચિંતા નહીં કરતો, વાટકી તને જ મળશે. તારે એક કામ કરવું પડશે. શું? મારા મિત્ર વકીલ ને ભલામણ કરી દઉં છું, હું તને એક ચિઠ્ઠી લખી આપું છું, તું ખાલી કવર એને આપી દેજે, વાટકી તને મળી જશે. આમાં કોઈ વકીલ હોય તો માફ કરજો ભાઈ, દ્રષ્ટાંત છે, કોઈએ માથે ન ઓઢી લેવું, અને ઓઢી લો તો મને વાંધો પણ નથી, રેડીમેડ કપડા છે થાય એને પહેરી લેવાના. દેખો વકીલ કી પરિભાષા. ચિઠ્ઠી લખી, બંધ કવરમાં નાનાભાઈના હાથમાં મૂકે, કાલે આ ઉપરનું સરનામું લખી આપ્યું છે મારા મિત્ર વકીલનું, ફક્ત જઈને કવર એને આપી દેજે. પેલો માણસ ચિઠ્ઠી લઈને વકીલની ઓફિસથી બહાર નીકળ્યો. ઉપર લખેલા એડ્રેસ પર જતા પેલા વિચાર આવ્યો, લાવ વાંચું તો ખરું અને શું લખ્યું છે. કવર ખોલ્યું, ચિઠ્ઠી બહાર કાઢી, લખ્યું તું એમાં, એક આંબો છે, એને બે ફળ આવ્યા છે. દેખો વકીલ કી ભાષા, એક આંબો છે ને બે ફળ આવેલા છે, બંને ફળ મને મળ્યા છે. એક ફળ મારી પાસે રાખ્યું છે, એક તારા માટે મોકલાવું છું. ખવાય એટલું ખાજે અને ચૂસાય એટલું ચૂસજે. પેલું માણસ કે આમાં કઈ મારું નામ નહીં, મારા ભાઈનું નામ નહીં, આમાં કઈ વાટકીની વાત નહીં, આ બધું શું? એ વકીલના મિત્ર પાસે જતા પેલા ગામના પાદરામાં રહેતા કોઈ સંત, કોઈ સાધુ એના આશ્રમે પહોંચી ગયો. બાપ જેને ગુરુ માનતો હતો, મહારાજ થોડું સમજાવો ને, આ ચિઠ્ઠીમાં શું લખ્યું છે? કેમ ગુજરાતીમાં કે લખ્યું છે ગુજરાતીમાં જ, મને આ ગુજરાતીનું ગુજરાતી કરી આપો ને. એ સાધુ, એ મહાત્મા એ ચિઠ્ઠી વાંચી, પણ પહોંચી હોય હસ્તી મહાત્મા તુરંત પરિસ્થિતિને સમજી ગયા. ભાઈ, આ ચિઠ્ઠી લખી છે કોને? તો કે એક વકીલે એના મિત્ર વકીલને આપવાનું કહ્યું છે. એ સંતે કહ્યું, કઈ ઝઘડા ચાલે છે પરિવારમાં? બોલે હા, સગા બે ભાઈના ઝઘડા છે. પણ મેટર? બોલે મેટર કઈ નહીં, કેવલ એક પિત્તળની વાટકી. પણ હવે વાટકીનો સવાલ જ નથી, હવે અમારા વટનો સવાલ છે. અચ્છા, સંતે કહ્યું, શા માટે મા બાપની આપેલી સંપત્તિ આ વકીલના પાછળ ખર્ચવા માંગો છો? વાત આમાં શું લખ્યું છે? એક એક આંબો છે ને બે ફળ લાગ્યા છે, બંને ફળ મને મળ્યા છે, એક મારા માટે રાખું છું, તારા માટે મોકલાવું છું. આનો મતલબ એ થયો કે તારો મોટો ભાઈ પણ એ જ વકીલને રોકીને આવ્યો છે જેની પાસે તું ગયો છે. વાજ છેલ્લું વાક્ય, ખવાય એટલું ખાજે અને ચૂસાય એટલું ચૂસજે. એનો મતલબ એ થયો બંને વકીલ આપસમાં મળેલા છે. કોર્ટના કઠેરામાં બંને ભાઈઓને ઊભા રાખશે, સામ સામે દલીલો કરશે, પુષ્કળ દલીલો કરશે, તારીખ તારીખ એની ઉપર તારીખ, તારીખની ઉપર તારીખ, એની ઉપર તારીખ, અને છેલ્લે તમારા હાથમાં રહેશે કેવલ કોર્ટની તારીખ.
નહીં વાટકી તને મળે, નહીં વાટકી તારા ભાઈને મળે, વકીલોના ઘર ભરાશે. મૂક બધું, કેસ પાછો ખેંચી લે. જા, નાનો છે ને, મોટા ભાઈની માફી માંગ. મોટા ભાઈને કે વાટકી મને નથી જોઈતી, વાટકી તમને રહી, હું મારો કેસ પાછો ખેંચું છું. સંતની શિખામણ લાગી ગઈ. દોડતો ઘરે ગયો, મોટા ભાઈને પગે લાગ્યો, ભાઈ માફ કરજો, મારે કોઈ કોર્ટ નથી કરવો, મારે કોઈ કોર્ટ કેસ નથી કરવો, મારા કેસને પાછો ખેંચું છું, તમે મોટા છો, આ વાટકી તમને રહી. ત્યાં તો મોટા ભાઈ ઊભા થઈ ગયા, ભેટી પડ્યા, ભાઈ મારે વાટકી નથી જોતી, વાટકી તને રહી. સંપમાં સાર છે, સંપમાં સુખ છે, સમ વિના સુખ જગમાં મળતું નથી. એવા સંપના દાખલા લાખ લાખ ઘર ઘર ગવાણા, એવા સંપના દાખલા લાખ લાખ ઘર ઘર ગવાણા. પાન પલ્લવ ઝુલે રંગ બેરંગી, દેખીને ડાળીને દ્વેષ આવ્યો, એ ખરા પાન પોતા થકી પછી અગનમાં એમનો અંત આવ્યો. એ સાહિત્ય કે દર્શન, આવો એનો અર્થ કરીએ, મજા આવશે. પાન પલ્લવ ઝુલે રંગ બેરંગી, એ ઘેઘોર વડલાનું ઝાડ, ઉનાળાનો સમય, એક મુસાફિર ત્યાંથી પસાર થયો, ધોમ ધખતા તાપમાં વિશ્રામો લેવા બેઠો અને ગેગોર વડલાની છાયા જોઈ અને મુસાફર એ પાનના વખાણ કરવા, વાહ કેવા લીલાછમ પાન છે, કેવી શીતળ છાયા છે. આ પાનના વખાણ ડાળથી સહન ન થયા. પાન પલ્લવ ઝુલે રંગ બેરંગી, દેખીને ડાળીને દ્વેષ આવ્યો, ઈર્ષા થઈ ડાળીને કે આ આ પાનનો ભજન હું ઉપાડું અને વખાણ પાન ના કરે માણસ. પાનખર ઋતુ આવી, ડાળીએ બધા જ પાનને ખેરી નાખ્યા. વળી ખરા પાન પોતા થકી બધા જ પાન ખરી ગયા.
ઈર્ષા થઈ, ડાળીને પોતાના પાનને પોતાનાથી જુદા કરી નાખ્યા. પણ પછી શું થયું? પાન પલ્લવ ઝૂલે રંગ બેરંગી, દેખીને ડાળીને દ્વેષ આવ્યો, એ ખર્યા પાન પોતા થકી પછી અગનમાં એમનો અંત આવ્યો. વડલો સુકાઈ ગયો. એ ખેતરનો માલિક આવ્યો, હવે આને શું કરું? કુહાડી લઈને આવ્યો, એક એક ડાળોને કાપી નાખી, ચૂલામાં બળતણ કરીને બાળી દીધી ડાળીઓને. ખરી ગયેલા પાંદડાઓ પવનના ઝપાટાની સાથે દૂર સુદૂર જંગલમાં વેર વિખેર થઈ ગયા. ન સુખ ડાળને મળ્યું, ન સુખ પાનને મળ્યું. કારણ કેવલ ઈર્ષા અને અદેખાઈ, પોતાનો અહમ. આવા એક નહીં, સાહિત્યમાં આવા અનેક દાખલાઓ છે.